તો જોઈ શકો છો મિત્રો, ખેગારજી આપણે હરીફામાં પાઘડી પહેરાવે છે.
હા,
જુઓ ખાલી
ડુપ્લિકેટ બંકો આવ્યો, બંકો.
સુમતાજી,
હા, ડુપ્લિકેટ બંકો થઈ ગયો તૈયાર.
હરીફા, ખેગારજી ચાલુ જ છે શૂટિંગ. આજે વીડિયો નવી આવી જાય છે.
અત્યારે અમારે વીડિયો ઉતારવાની,
જો
તમે શક્કરપારા કરજો યાર, સબસ્ક્રાઈબર કરજો.
સબસ્ક્રાઈબ કરો યાર, સબસ્ક્રાઈબ.
જય માતાજી મિત્રો, અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરજો, લાઈક કરજો, શેર કરજો અને કોમેન્ટ પણ કરજો. જય માતાજી.
આ ફૂમતઈ માથા ભારે બંકો.
એના હગ પણ વાતો એના ઘરના કરે છે.
હરી હરી હરી.
માં કાકો કહેતા, અરે બેટા કોઈના વાદે ના રહેતા.
આ આપણે અભો હેડ ભાઈ, હેડો હેડો, વીડિયો ઉતારવાની.
અભો એ કેમેરા
એ ગાઈસ,
બલ્લુ બલ્લુ કાળું. તો જુઓ, આ ટેણીઓ જોવા આવી,
હા, તેની ગમવા આવો પડી છે મારા હાથે હજી.
એ પકન ગાડી આવી લેડો.
ટેણીઓ જોવા આવી. હવે વીડિયો બનાવવાનું ચાલુ કરવું હો
બાયા બોતી
તો લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો. ઓય આવો બધા,
અમારા ગામમાં એવો હા પડ્યો. હા,
ઓય આવો. લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો.
કરો અને
તો હવે નવો કટ લેવા જઈએ હો. હેડો હેડો ગુલબા હેડો. એ ઠેલ્લો લઈ લેજો, ઠેલ્લો.
બચી ગયો, બચી ગયો.
સદબા અહીંયા ક્રિકેટ રમવાનું ચાલુ છે. હેડો વીડિયો કટ લેવા જઈએ હો. વીડિયો જોડાઈ રહેજો
ઓલી રાતડી રે
અને લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરવાનું તો ભૂલતા જ ના.
નવરી ઉભી બધી
વરસાદ કેવો ચાલુ છે વરસાદ તમારે મિત્રો?
ચડી રે અમારા આપણી તો દુનિયા આખી ગોળતી ચકર ગોળ ચકર ભમરડી રે અમારા આપણી દોસ્ત દુનિયા આખી દોડતી ભૂલે.
જો મિત્રો વરસાદ આવે તો પાણી ભરાઈ ગયું અંદર અને
અરે
ફૂલ રાતે વરસાદ પડે છે એકદમ ફૂલ, આમ તોડી નાખે આમ.
એ ચક્કર ચક્કર એ
આ જો આ ખોટા શાક મિત્રો મળ્યા છે આપડા.
આ ડુપ્લિકેટ બંકો બોલો બા.
અયો અયો
શેર કરો, સબસ્ક્રાઈબ કરો. તો અહીંયા મિત્રો વરસાદ ફૂલ છે, તમારે કેવો વરસાદ છે કોમેન્ટમાં જરૂર બતાવજો. અને આપણે હવે જઈએ છીએ નવા કટ લેવા. તો આપણે
જોવા વાળા જોતા રે.
વાઘુબા, હરીબા અને ખેગારજી ત્રણ જણા કંકોડો વેણવા જાય. એના વિશે ભાગ છે, તો ભાગ જોવાનું ભૂલતા ના. મસ્ત મજાનો ભાગ છે. આપણે મસ્ત મજાનું એડિટિંગ પેલું એ કરશો.
अभी मजा आएगा ना भिड़ो।
નહીં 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 નહીં.
ચાલો કૂતરું મારું મારું કેવો મેં ચડ્યો.
તો હવે જો આ વાઘુબાનો એનો ઘર છે.
હેલો ભાઈ, જો કૂતરો ભાઈ તારા એ કિરણી જોઈએ.
તો આ અસલી ડોહોબા છે, આ નકલી નહીં. આ અસલી ડોહોબા છે મિત્રો.
ભાઈ, આ તો પાણી જ ભરાવા, બીજું કોઈ ભરાવતો ના.
આ અમારા મફુજીજી.
એ ઉતારણ કરો, ઉતારણ કરો, ઉતારણ કરો.
હવે વિડીયોનો કટ લેવો. તો મિત્રો તમે બતાવતા રહીશું કટ અમે લઈએ, તો જોડા લેજો વિડીયોમાં. જય માતાજી.